આરોગ્ય વિભાગની કામગીરીને લઈ ભાજપના નગર સેવક વિનુભાઈ ઘવાઈ ઉઠાવ્યા સવાલો આરોગ્ય અધિકારી ઓફિસની બહાર નીકળતા જ નથી આરોગ્યના સાધનો ધૂળ ખાઈ રહ્યા છે આરોગ્ય અધિકારીઓની કામગીરી સામે ઉઠ્યા સવાલો મારો પ્રશ્ન રાજકોટ અઢાર અઢાર કેન્દ્ર છે એમાં આરોગ્ય અધિકારીને જઈને તપાસ કરવી પડે ક્યાં આરોગ્ય કેન્દ્રમાં શું સુવિધા ઘટે છે એ કોઈ દી જાય ઓફિસમાં બેઠા બેઠા એમનું હાકે દેવું ન હાલે મારો પ્રશ્ન આ પ્રજાનો પ્રશ્ન છે કારણ કે પ્રજાને કંઈક સુવિધા ઘટતી હોય તો આને જાવું પડે ને આરોગ્ય અધિકારી તરીકે આંટો મારવા કે ભાઈ ક્યાં શું ઘટે છે તો આ કોઈ દી જાય દેવું ન હાલે મારો પ્રશ્ન એ હતો આપણે નથી જતા એટલે જ મારે કેવું પડ્યું કે ઓફિસમાં બેઠા બેઠા વહીવટ ન હાલે અઢારે અઢાર વોર્ડમાં એટલા આરોગ્ય કેન્દ્ર છે કંઈક જાતે તપાસ કરવી પડે આરોગ્ય અધિકારીને એને જાવું નથી માલકોર બેઠા બેઠા આ કેવું ન હાલે મારો પ્રશ્ન જ હતો ઘણા આરોગ્ય કેન્દ્ર એવા છે મોટા એમાં ઘણામાં સુવિધા રૂમ બનાવેલા છે ઘણી સુવિધા ઘટે કોઈ લેબોરેટરીના મશીન છે કોઈ સોનોગ્રાફીના મશીન છે એવા બધા આરોગ્ય કેન્દ્રમાં ઘટે છે તો આને એ ધ્યાનમાં લઈને કરવું પડે અમારા જેવા જો કે ધ્યાન માલ નો લે તો સરકારમાં જાય એમનું આયકા કરે બાકી કોઈને આને કીધું નથી કોઈને કહેતો નથી આ ખોટીનો છે ઘણા કીધું આ કોકનું નું ધ્યાનમાં લેતા થાય ને ઓફિસમાં બેઠા એટલે જ મારે મેયર સીરે કમિશનર ને બોર્ડમાં મારે એટલે કેવું પડ્યું મારે કહેવાનું ન આ નથી કરતો એટલે કેવું પડ્યું મારે જડી